અમદાવાદ પોલીસ હેડક્વાર્ટર ખાતે 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદ પોલીસ હેડક્વાર્ટર ખાતે 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી દરમિયાન પોલીસના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ તેમજ પીઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલો હાજર રહ્યા હતા. આજે જ્યારે સમગ્ર દેશ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે અમદાવાદમાં પણ 78માં સ્વતંત્રતા દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. તો અમદાવાદ પોલીસ હેડક્વાર્ટર ખાતે 15મી ઓગસ્ટની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી દરમિયાન પોલીસના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ તેમજ પીઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલો ખાસ હાજર રહ્યા હતા. અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા સ્વતંત્ર દિવસ નિમિત્તે શાહીબાગ ખાતેના પોલીસ હેડક્વાર્ટર ખાતે ધ્વજવંદન કરી અને તમામ લોકો આઝાદીના પર્વની શુભેચ્છાઓ આપવામાં આવી હતી. પોલીસ કમિશનર દ્વારા શહેરમાં સુરક્ષા જળવાય તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ આ પર્વની ઉજવણીમાં પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે ભારત દેશ વિકાસ તરફ આગળ વધી રહ્યો છે અને અમદાવાદમાં સાયબરને લગતા કેસોમાં પણ પોલીસ તપાસ કરી રહી છે. રાષ્ટ્રપતિ મેડલ મેળવનાર પોલીસ કર્મીઓને સીપીના હસ્તે મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. સાથે સાથે શહેર પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કર્મીએ આપઘાત કરતા તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તો જીતેન્દ્રભાઈ વાઝા નામના પોલીસ કર્મીએ આપઘાત કર્યો હતો. તેઓ પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા હતા અને પોતાની રિવોલ્વરથી ગોળી મારી જીવન ટૂંકાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સ્વતંત્રતા સેનાનીઓને વંદન, જે જવાનોએ પોતાનું જીવન માતૃભૂમિને બલિદાન કર્યું તેમને પણ વંદન.